સુરત જિલ્લાના કડોદરા ખાતે ગૃહરાજ્યમંત્રી પ્રદિપસિંહ જાડેજા મુલાકાતે આવ્યા હતા. 3 કરોડના ખર્ચે બનેલા અને ઔદ્યોગિક વિસ્તારમાં આવેલા કડોદરા ખાતે સ્માર્ટ પોલીસ મથકનું તેઓના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું.
રાજ્યના ગૃહ રાજ્યમંત્રી પ્રદિપસિંહ જાડેજા આજે સુરત જિલ્લાના પ્રવાસે આવ્યા હતા અને ખાસ કરીને જિલ્લાના ઔદ્યોગિક એકમ ગણાતા કડોદરા વિસ્તારની મુલાકાત લીધી હતી. 122 જેટલા નાના મોટા ડાઇંગ યુનિટો, ટેક્સટાઇલ મિલો આવેલી છે અને 11 જેટલા ગામોની કડોદરા જીઆઈડીસી પોલીસ મથક કાર્ય વિસ્તારમાં સમાવેશ પણ થયો છે. ત્યારે કાયદો વ્યવસ્થા જળવા હેતુ સાથે અંતરોલી ગામની સીમમાં પંચાયત દ્વારા મોટું પોલીસ મથક બને હેતુ સાથે જમીન આપવામાં આવી હતી અને રાજ્યનું મોટું ગણાય એ રીતે સ્માર્ટ પોલીસ મથકનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ગૃહ રાજ્યમંત્રી પ્રદિપસિંહ જાડેજા તેમજ રાજ્ય સરકારને બે કેબિનેટ મંત્રી એવા ગણપત વસાવા અને ઈશ્વર પરમારની અધ્યક્ષતામાં કડોદરા જીઆઈડીસી સ્માર્ટ પોલીસ મથકનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું.
આજે સુરત ગ્રામ્યમાં પીપીપી મોડલથી બનેલ 3 કરોડના ખર્ચે કડોદરા પોલીસ સ્ટેશનનું લોકાર્પણ રાજ્યના senior cabinet minister Ganpatbhai Vasava, cabinet minister Ishwarbhai Parmar અને સુરત જિલ્લાના ધારાસભ્યો ઉપરાંત જિલ્લાની વહીવટી ટીમની ઉપસ્થિતિમાં રાખવામાં આવ્યું છે. આ કડોદરાનું સ્માર્ટ પોલીસ સ્ટેશન એ સમગ્ર રાજ્યની અંદર ઉત્તમ પ્રકારનો દાખલો છે. અહીંના સ્થાનિક પલસાણા એન્વાયરો પ્રોટેક્શન લિમિટેડ દ્વારા અને અન્ય ઉદ્યોગપતિઓ દ્વારા એમણે આપેલા ફંડથી આ પોલીસ સ્ટેશન શરૂ થાય છે. સાથે સાથે અહીંના સ્થાનિક ધારાસભ્યો અને માન્ય મંત્રી શ્રી ગણપતભાઈ, માન્ય ધારાસભ્ય મોહનભાઈ, માન્ય ધારાસભ્ય મુકેશભાઈ, આ બધાની માગણીના આધાર પર આ વખતે બારડોલીનું નવું બઢી પોલીસ સ્ટેશન, મહુવા પોલીસ સ્ટેશનનું વિભાજન કરીને અનાવલ પોલીસ સ્ટેશન અને ઝંખવાવ ખાતે નવું પીએસઆઈ કક્ષાનું પોલીસ સ્ટેશન, ઓલપાડ તાલુકામાં ઉમરા પોલીસ ચોકી અને નેશનલ હાઈવે ઉપર આઉટપોસ્ટ બનાવવા માટેનો રાજ્ય સરકાર દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે. સાથે સાથે સમગ્ર રાજ્યમાં સીસીટીવીના નેટવર્કથી 329 કરોડના પ્રોજેક્ટથી આખા રાજ્યના તમામ જિલ્લાઓના મુખ્ય સ્થાનો ઉપર સીસીટીવીનો વિશ્વાસ પ્રોજેક્ટ પૂર્ણ થયો છે. આ વિશ્વાસ પ્રોજેક્ટ પાર્ટ 2ના ભાગ સ્વરૂપે આ વખતે સુરત ગ્રામ્યની અંદર બારડોલીના 19 સ્થળોએ કુલ 138 તેમજ કડોદરાના 11 સ્થળોએ કુલ 53 સીસીટીવી કેમેરા લગાડી એને જિલ્લાના કમાન્ડિંગ કંટ્રોલ સ્ટેશન સાથે કનેક્ટ કરી અને ત્યાંથી રાજ્યના કમાન્ડિંગ કંટ્રોલ સ્ટેશન સુધીની કનેક્ટિવિટી રહેવાના કારણે બનતા કોઈપણ પ્રકારના અકસ્માત, લૂંટ, ખૂન કે અન્ય પ્રકારના ગુનાઓ ઉકેલવામાં આ સીસીટીવીનું નેટવર્ક એ સાચા અર્થમાં ગુના અંકુશ કરવા માટે ઉપયોગી થશે. રાજ્યનું પોલીસ તંત્ર એ સ્માર્ટ બને, શાર્પ બને અને ટેકનોલોજીથી અપગ્રેડેશન થાય એ માટે રાજ્યમાં 71 કરોડના ખર્ચે 10,000 જગ્યાએ બોડી વોર્ન કેમેરાની આગામી દિવસોમાં માનનીય મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી દ્વારા સપ્ટેમ્બરની અંદર એની શરૂઆત કરવામાં આવનાર છે.
કડોદરા સ્માર્ટ પોલીસ મથકની વાત કરીએ તો ચલથાણ નહેર નજીક પહેલા નાનું પોલીસ મથક હતું. પાણીની અનેક સમસ્યા સર્જાતા સન 2016માં અંત્રોલી ગામની સીમા પંચાયત દ્વારા જમીન આપવામાં આવતા કામ શરૂ કરવામાં આવ્યું હતું. 2018ના વર્ષ સુધી કામ ખોરંભે ચડ્યું હતું. બાદમાં ગ્રામ્ય પોલીસ દ્વારા મેરેથોન દોડનું પણ આયોજન કરી ફાળો ભેગો કરી કામ શરૂ કરવામાં આવ્યું હતું અને બાદમાં કડોદરા પલસાણા ઔદ્યોગિક એકમના આગેવાનોએ ફાળો આપતા 3 કરોડ રૂપિયાના ખર્ચે સ્માર્ટ પોલીસ મથક નિર્માણ થયું છે. આજે કડોદરા જીઆઈડીસી સ્માર્ટ પોલીસ મથકના લોકાર્પણ પ્રસંગે તમામ દાતાઓશ્રીઓનું પણ સુરત ગ્રામ્ય પોલીસ દ્વારા સન્માન કરવામાં આવ્યું છે. સાથે જિલ્લામાં બારડોલીના મઢી, મહુવાના અનાવલ અને ઝંખવાવમાં પીએસઆઈ કક્ષાનું પણ પોલીસ મથક બનાવવામાં મંજૂરીને પણ ગૃહ રાજ્યમંત્રી પ્રદીપસિંહ જાડેજા દ્વારા જાહેરાત કરવામાં આવી હતી. યાસિર કાગજી, G 24 News, Bardoli.